Music. अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
Sorry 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 sorry.
खैर शुरू करते हैं बिना किसी बकचोदी।
આ ઘા સહન નથી થતા યાર. માતાજી સદા સુખી રાખે યાર તમને. ઠામ ધોતા કેવા લાગો છો તમે?
ગંધારા.
હેલો, તો કેમ છો ફેમિલી? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. આપણા વ્લોગ જોતા રહેજો અને મજામાં રહેજો. તો અત્યારે અત્યારમાં આપણે કરી દીધો છે વ્લોગ ચાલુ. તો તમને કીધું તું કે ચાર તારીખે ચાર એક બે હજાર પચીસ ના રોજ આપણા બાજુના ગામમાં ગુંદાળા ગામમાં ખજૂરભાઈ આવવાના છે, એટલે આપણે ત્યાં જોવા જવાના છે. તો જો અત્યારે બાપુ તો આઠ વાગ્યાના આવી ગયા. બાપુ અહીં માવો સોરે છે. બાપુ બોલો ફાકી.
બોલો ઉભા કેસ છે.
તો બાપુએ માવો બાવો સોરી લીધો. બાપુ આઠ વાગ્યાના આવી ગયા. હવે બાપુ મને છૂટો કરશે કે બાપુ નહીં કરે?
ખજૂરભાઈને મળવા જવાનું છે તમારે, તો મળી આવો. બરાબર.
તમારે જવું
ના, અમારે નથી જવું, તમે ગયા હોય એટલે ઘણું.
ને? તમારે જવું હોય તો તમે જઈ શકો.
નહીં નહીં, તમે ગયા હોય એટલે ઘણું. ખજૂરભાઈને તમે મળતા હોય, એકાદો વ્લોગ બનાવતા હો અને પછી યુટ્યુબમાં મૂકી દો.
હા,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા ભાઈને બને એટલો સપોર્ટ કરજો.
તો વહેલી તકે આપણા દસ કે કમ્પ્લીટ થવા આવ્યા છે, તો એને પણ સપોર્ટ કરો. તો હવે આપણે જાય છે ઘરે. ઘરે નાઈ બાય કપડા બપડા બદલાવી ને પછી જાય છે આપણે ખજૂરભાઈને મળવા. હે હું બાપુ
એ બધું ન કહેવાનું કે નાય ધોઈને કપડાં બદલાવીને.
કેવું પડે, કેવું પડે બાપુ?
કઈ વાંધો નહીં, કરી દો.
હા, તમે માવો ખાધો એ મેં કીધું નહીં.
મારી ગાડી એસપી શાઇન જોતી હોય તો એસપી શાઇન ગાડી ઘર પડી લેતા જજો, બરાબર?
નહીં નહીં, હમણાં હમણાં બાપુ છોકરી જોવા જવાનું છે યાર.
બંધ કરો.
આ ઘા સહન નથી થતા યાર. માતાજી સદા સુખી રાખે યાર.
આપણે કમોટા કહેવાય, કમોટા પૂરી થાય એટલે સોળ તારીખે આપણે છોકરી જોવા જવાની છે.
ભાઈ ભાઈ, આ ઘા સહન નથી થતા યાર.
તારે તો આમનામ જ મળવાનું છે.
આ જોતો ખરી યાર, આ ઘા સહન નથી થતા યાર. માતાજી સદા સુખી રાખે યાર તમને. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બને રહેજો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો કે તમે કરો છો ઓલરેડી, એટલે કેવું પડતું નથી. પણ ફાઇનલ મિત્રો આપણે ઘરે આવી ગયા. ઘરે નાઈ બાય નાસ્તો બાસ્તો કરીને હવે આપણે નીકળીએ છીએ ખજૂરભાઈને મળવા માટે. અમારા વંદના બેન અહીં ઠામ થયું છે. વંદના બેન, તમારે આવવું છે? હાલો ની, મજા આવશે.
નહીં, મારે મજા નથી કરવી.
ક્યાં વંદના બેન ઠામ ધોતા કેવા લાગો છો તમે?
ગંધારા ગંધારા લાગે છે.
તો ચાલો હવે આપણે જઈએ છીએ ખજૂરભાઈને મળવા. તો કે ટાઈમ થઈ ગયો, દસ વાગે આવી જવાના હતા, તો મળીએ તો સારું. તો ચાલો મિત્રો, હવે આપણે વગર ટાઈમ બગાડ્યા વગર આપણે. તો મિત્રો વાગી ગયા છે સાડા દસ અને આપણે બહુ મોડું થઈ ગયું, કારણ કે દસ વાગ્યા ખજૂરભાઈ આવી જવાના હતા ને આપણે અત્યારે રસ્તામાં હજી સાડા દસ વાગી ગયા છે અને હજી અહીંથી મિનિમમ પંદર મિનિટનો રસ્તો છે. તો જોઈએ આપણે આ રસ્તો ખરાબ છે તોય આપણે ગાડી પાસે જઈએ, કારણ કે ખજૂરભાઈને આપણે મળીએ અને એનો વ્લોગ બનાવી આપણા માટે બહુ મોટી વાત છે. તો ભગવાન એટલા હતા કે આપણે પૂછી ગયા ખજૂરભાઈ વયા ન જાય તો સારું. ને આ રસ્તો તમે જોવો, એનો રસ્તો પણ બહુ ખરાબ છે, તોય આપણે ફાસ્ટ ગાડી હાંકીએ છીએ જેથી કરીને ખજૂરભાઈ આપણે મળી જાય. તો ચાલો બ્લોગમાં આગળ બને રહેજો, તમને એન્ડ સુધી હું આપ બધું આપતો જાય કે ક્યાં ખજૂરભાઈ મળ્યા કે નહીં. તો એન્ડ સુધી બને રહેજો અને બ્લોગ પૂરેપૂરો જોજો, એન્ડમાં મજા આવશે. તો ચાલો હવે આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે ગુંદારા આવી ગયા છે અને હજી ખજૂરભાઈ આવ્યા નથી ને એની પબ્લિક તમે જોઈ લો. તો કે અંદર હજી થોડીક જાજી પબ્લિક છે, તમને બતાવું અંદર કેટલી પબ્લિક છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અંદર એટલી પબ્લિક છે કે ક્યાંય ઊભા જેવું નથી, કેમ કે આજ ખજૂરભાઈ આવે છે એટલા માટે. જો ખજૂરભાઈ પ્રત્યે તમે આ બધીની લાગણી જો, કેવડી પબ્લિકને કેવડું ડેકોરેશન અહીં કરેલું છે.
હવે મેન સ્ટોપ અહીંયા હતા ને, બસ સ્ટેન્ડ ઓલી બાજુ ઓલી બાજુ છે. તો ફાઇનલી મિત્રો હવે એમ કે આ બાજુથી આવે છે, તો હવે આપણે આ બાજુ જઈએ, કારણ કે બધા એમ કે આ બાજુથી ખજૂરભાઈ, પાછળ થોડાક લોકો આવે, આ બાજુથી આવી ગયા લાગે. અહીંયા ખજૂરભાઈ આવી ગયા છે, અહીંયા એનું સ્વાગત કરે છે, ઢોલ અને એનાથી સ્વાગત ખજૂરભાઈનું થાય છે. તો મિત્રો અહીંયા રોયલ રાજા પણ હાજર છે, તમને જોઈ શકો. તો અહીંયા રોયલ રાજા પણ આવેલા છે. તો આપણે અત્યારે અહીંયા રોયલ રાજા પણ આવેલા છે વચમાં, તમે જોઈ શકો. મિત્રો હવે ખજૂરભાઈ આવી ગયા છે ને પબ્લિકમાં ઉત્સાહ તમે જોઈ શકો. પબ્લિકમાં વધારે પ્રમાણમાં ઉત્સાહ તમે જોઈ શકો છો, પબ્લિકની હોકારો અને જોઈ શકો. તો મિત્રો તમે જોઈ શકો છો ખજૂરભાઈની ગાડી પણ આગળ જઈ શકતી નથી, એટલી પબ્લિક થઈ ગઈ છે આગળ.
મિત્રો, તમે પબ્લિક જોઈ શકો છો, એટલી પબ્લિક છે ખજૂરભાઈને મળવા આવ્યા માટે. આગળ ને પાછળ ને બધીમાં પબ્લિક છે. ખજૂરભાઈ પ્રત્યે તમે બધાની લાગણી જોઈ શકો. અમારા પ્રકાશભાઈ આવ્યા છે. ફોલો કરી દેજો, આઈડી ને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈને. તો ફાઇનલી મિત્રો, ખજૂરભાઈ આવી ગયા છે ને એની પબ્લિક તમે જો.